ત્યાર પછી થોડા દિવસો બાદ જ્યારે ગિરીશ પોતાના સ્ટાર થિયેટરના ચોગાનમાં આંટા મારી રહ્યો હતો ત્યારે શ્રી રામકૃષ્ણના એક ભક્તે આવીને કહ્યું, પરમહંસ દેવ નાટક જોવા આવ્યા છે, આપ તેમને બેસાડવાની મહેરબાની કરશો કે અમે ટિકિટ ખરીદીએ? ગિરીશે કહ્યું, એમની ટિકિટ નહીં લેવી પડે, પણ એમની સાથેના લોકોએ ખરીદવી પડશે. દરમિયાન શ્રી રામકૃષ્ણ ચોગાનમાં આવી પહોંચ્યા. આવતા જ શ્રી રામકૃષ્ણે ગિરીશને પ્રણામ કર્યા એટલે ગિરીશે સામા પ્રણામ કર્યા. શ્રી રામકૃષ્ણે ફરીને પાછા પ્રણામ કર્યા. પછી ગિરીશને થયું કે આ પ્રણામોની પરંપરા ચાલ્યા જ કરશે અને લોકો તમાશો જોશે, એવી બીકથી ગિરીશ બંધ થયો. એણે ગુરુદેવને બોક્સમાં બેસાડ્યા. તે દિવસે તેની તબિયત ઠીક ન હતી એટલે તે ઘેર ગયો. ત્રીજી મુલાકાત આ રીતે પૂરી થઈ. સ્ટાર થિયેટરમાં ગુરુદેવે જે નાટક ખાસ જોયું તે હતું ચૈતન્ય લીલા.